હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું mumma's rasoiમાં. આજે હું તમારી સાથે શેર કરીશ મગના ચીલાની રેસીપી. આ મગના ચિલ્લા પચવામાં એકદમ હલકા અને પ્રોટીનથી ભરપૂર, અનેક જાતના પોષક તત્વો તેમાંથી મળી રહેતા હોય છે. તો ચાલો શરૂઆત કરીએ મગના ચીલાની રેસીપીની. તો તેના માટે મેં આ મગ એક કપ મગ પલાળી પાંચ થી છ કલાક માટે પલાળી દીધા હતા. અને તો જો તમે આ પલાળ્યા પછી આપણા મગ ડબલ થઈ ગયા છે. તો એ મગ લીધા છે અને તેમાં તેનો એકદમ ગ્રીન કલર લાવવા માટે આપણે આ પાલક લીધા છે. પાલક છે, કોથમીર છે, લીલા મરચા અને ચાર પાંચ કળી લસણ અને આદુનો ટુકડો છે. આટલી વસ્તુ આપણે મિક્સ કરીએ અને પહેલા તો આપણે પીસી લઈશું. તો સૌ પ્રથમ આપણે મિક્સર જારમાં થોડા મગ લઈશું. તો સૌ પ્રથમ આપણે આમાં મિક્સર જારમાં થોડાક મગ લઈ લઈશું અને ત્યાર પછી આપણે આ પાલક પત્તાને કટિંગ કરી અને આમાં ઉમેરી દઈશું. આ પાલકથી આપને પ્રોટીન પણ મળે છે અને આપણા ચીલાનો કલર પણ એકદમ ગ્રીન દેખાય છે. પાલક ખાવામાં ખૂબ હેલ્ધી છે. બાળકો આમ પાલકની ભાજી કે શાક ખાતા નથી હોતા, આપણે આવી રીતે ખવડાવીએ તો બાળક ખાઈ જાય છે. અને હવે ત્યાર પછી આપણે તેમાં લીલા ધાણા નાખી દઈશું અને ચાર થી પાંચ કળી જેટલું લસણ ઉમેરશું. તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અને તેમાં મેં આદુનો ટુકડો એના બે ટુકડા કરીને નાખ્યા છે. આવી રીતે મેં બે મરચાને કટ કરી અને લઈ લઈશું. હવે આપણે આ મિક્સર જારમાં આપણે તેને ક્રશ કરી લઈશું. આપણે બે વાર ક્રશ કરવું પડશે. એક ભાગમાં અડધા મગ લીધા છે અને અડધા પછી લઈશું. અને એમાં હું બે ચમચી જેટલું દહીં નાખીશ. દહીં ઓપ્શનલ છે, તમારે ઉમેરવું હોય તો ઉમેરી શકો અને ન નાખો તો પણ ચાલે. મેં એટલા માટે લીધું છે કે તેનો ટેસ્ટ સરસ આવે એટલા માટે. હવે આપણે એને પીસી લઈએ. તો આપણા મગને આપણે પીસી લીધા છે. પીસ્યા પછી જો તેનું આ રીતનું બેટર તૈયાર થયું છે અને એની કન્સિસ્ટન્સી અત્યારે આપણે આવી રાખી છે. અને પછી આપણે જરૂર પડશે એ પ્રમાણે આમાં પાણી ઉમેરશું. હવે હું એમાં બે ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દઈશ. એની થિકનેસ માટે આપણે ચણાનો લોટ ઉમેરવો પડે છે. અને ત્યાર પછી જરૂર મુજબ હું મીઠું ઉમેરીશ. તો આપણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરશું.
હવે આ બધી વસ્તુને મિક્સ કરી બરાબર રીતે આપણે મિક્સ કરી લઈશું. જો તમે આમાં ચોખાનો લોટ નાખવો હોય તો પણ નાખી શકો છો, અને વધારે પડતો ચણાનો લોટ વધારે ઉપયોગમાં લેવો હોય તો પણ લઈ શકો છો, પણ મેં બે ચમચી થિકનેસ માટે લીધો છે. બસ, હવે આને આપણે પંદર થી વીસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. હવે આપણે આને ઢાંકીને મેલી દઈશું. તો હવે આપણે જે આપણા બેટરને પંદર થી વીસ મિનિટ રેસ્ટ લેવા આપ્યું છે ત્યાં સુધીમાં આપણે તેનું સ્ટફિંગ બનાવી લઈશું. તો તેના માટે મેં ડુંગળી લીધી છે, કોબી લીધી છે, કેપ્સિકમ છે, ગાજર, લીલા ધાણા, ટમેટા, ચીણેલું ટોફુ, આદુ લસણની પેસ્ટ, લીલા મરચાંની પેસ્ટ, મરી પાવડર, ગરમ મસાલો અને રૂટિંગ મસાલા. હવે આપણે તેલ ગરમ થવા મૂકી દઈશું. એક પેનમાં મેં એક મોટો ચમચો જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય ત્યાર પછી બધી વસ્તુ ઉમેરશું. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે હું તેમાં અડધી ચમચી જેટલું જીરું નાખીશ, પાંચ ચમચી હિંગ નાખી દઈશ, આદુ અને મરચા આદુ અને લસણની પેસ્ટ નાખી દઈશ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરી દઈશ. બરાબર મિક્સ કરી ત્યાર પછી એમાં ડુંગળી ઉમેરશું. આ રીતે એમાં ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળી થોડીક સંતળાય ત્યાર પછી આપણે હવે કોબી ઉમેરી દઈશું. કોબી, કેપ્સિકમ અને ગાજર, આ બધી વસ્તુને આપણે એક સાથે ઉમેરી દઈ અને એને ક્રન્ચી એવું સાંતળવાનું છે, બહુ કુક થવા દેવાનું નથી. આ વસ્તુને બધીને આપણે સાંતળી લઈશું. એકદમ કુક થઈ જાય એટલા માટે આપણે અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું. આપણે જોઈ લઈએ આપણું સ્ટફિંગ સંતળાઈ ગયું છે કે કેમ. તો જો આવું ક્રન્ચી થઈ ગયું છે, આપણે આવું જ જોઈએ છે. હવે આપણે તેમાં આ ટમેટા નાખી દઈશું.
ત્યાર પછી વધારે હેલ્ધી બનાવવા માટે આ ટોફુ છીણીને ઉમેરી દઈશું. તમારે આની જગ્યાએ પનીર લેવું હોય તો પનીર લઈ શકો છો, ચીઝ પણ લઈ શકો છો અને ચીઝ કે પનીરનો કોઈનો ઉપયોગ ન કરવો હોય તો પણ સ્ટફિંગ બની જાય છે. પણ આ એકદમ હેલ્ધી આપણું સ્ટફિંગ હેલ્ધી બનશે. આ બધું મિક્સ કરી પાછું થોડી વાર થવા દઈશું. હવે આપણે બાકીના મસાલા કરી દઈશું. તો તેમાં લાલ મરચું પાવડર નાખશું. હવે આપણે બાકીના મસાલા કરશું. તેમાં આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખી દઈશું, અડધી ચમચી ગરમ મસાલો નાખશું અને અડધી ચમચી જેટલો મરી પાવડર નાખશું. ત્યાર પછી લીલા ધાણા ઉમેરી દઈશું અને બાઇન્ડિંગ માટે આપણે તેમાં માયોનીઝ ઉમેરશું. આ બધું હવે મિક્સ કરી દઈશું. બરાબર રીતે મિક્સ કરી હવે કૂક થઈ ગયું છે. હવે આને નીચે ઉતારી લઈશું. હવે આપણું બેટર આપણે જોઈ લઈએ. જો એની કન્સિસ્ટન્સી હજી આપની જાડી છે તો આપણે જરૂર પ્રમાણે થોડું એવું પાણી ઉમેરશું. જો આટલું. અને મગના ચિલ્લા એકદમ પતલા નથી હોતા, ઢોસાની જેમ એને થોડાક ઠીક રાખવાના હોય છે, એટલે આ બરોબર આપણું બેટર બરોબર છે. હવે આપણે નોનસ્ટિક પેનને ગરમ થવા મૂકી દીધી છે, તેમાં થોડું એવું તેલ ઉમેરશું. થોડું તેલ ઉમેરી અને એને ટીશ્યુ પેપરથી આપણે પેનને સાફ કરી લઈશું. બરાબર સાફ કરી ત્યાર પછી આપણા ચીલા ઉતારવાની તૈયારી કરશું. હવે આપણી નોનસ્ટિક બહુ ગરમ થઈ ગઈ છે એટલે આપણે ગેસ ધીમો કરી દીધો છે. હવે આપણે આ રીતે ચીલા ઉતારી લઈશું. એક ચમચો બેટર ઉમેરવાનું અને એને આ રીતે પાથરી દઈશું. આપણા ચીલા થોડા ઠીક રાખવાના છે, ઢોસા જેટલા પતલા કરવાના નથી. હવે આપણે ગેસની ફ્લેમ થોડી વધારી દઈશું અને તેને ઉપરથી થોડું આમ ઉપર આપણે તેલ ઉમેરશું. થોડી વાર કૂક થવા દઈશું. તો હવે આપણે જોઈ લઈએ, આપણો ચીલા એકદમ ડાઉન થવા માંડ્યો છે. હવે આપણે એને તાવીથાથી આવી રીતે પલટાવી લઈશું.
આસ્તેથી પેલા બધી સાઈડ એની ફોલ્ડ કરી લઈશું. આ રીતે આપણો એક સાઈડ ચીલો બરાબર કૂક થઈ ગયો છે. હવે બીજી સાઈડ થઈ જાય ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ કરશું. અને આ ચીલામાં એકદમ તેલ ઓછું ઉપયોગમાં કરવામાં આવતું હોવાથી ખાવામાં ખૂબ હેલ્ધી થાય છે. હવે આપણે એની બીજી સાઈડ જોઈ લઈશું અને પલટાવી લઈશું. બીજી સાઈડ પણ બ્રાઉન થઈ ગઈ છે. હવે તેમાં આપણે સ્ટફિંગ ભરી દઈશું. આ રીતે સ્ટફિંગ ભરી અને એને પાછો આવી રીતે ફોલ્ડ આપણે કરી દઈશું. ઢોસાની માફક આપણે એને ફોલ્ડિંગ વાળો કરી નાખીશું. જો આપણો ચીલો બનીને તૈયાર છે. આ રીતે બીજા ચીલા પણ આ રીતે જ આપણે બનાવી લઈશું. આ રીતે આપણે બીજા ચીલા પણ એવી જ રીતે ઉતારી લઈશું. મગના ચિલ્લા એકદમ બની જતી રેસીપી છે અને ઉનાળાના સમયમાં તેલવાળું ખાવાનું લગભગ લોકો અવોઇડ કરતા હોય છે, તો આવી વસ્તુ હોય તો તમને ઉનાળામાં બહુ સારું પડે છે. ગરમી ગરમીમાં આવી વસ્તુ ખાવાનું બહુ હેલ્ધી થાય છે. જો આપણા ચીલામાં એકદમ કેવી સરસ જાળી પડી છે, તો આ રીતની બધા ચીલામાં આવી રીતની જાળી પડવી જોઈએ તો આપણું બેટર પરફેક્ટ હોવું જોઈએ. હવે આપણે તેને સાઈડ પલટાવી લઈશું અને આ સાઈડમાં આપણે પાછું સ્ટફિંગ ભરી દઈશું. સ્ટફિંગ તમે ઝાઝું ઓછું તમારી જરૂરિયાત પ્રમાણે ભરી શકો છો. અને હવે આપણે તેને આવી રીતે ફોલ્ડિંગ કરી દઈશું. જો મસ્ત આપણા મગના ચિલ્લા કલરમાં પણ ગ્રીન, આપણે જે પાલકનો ઉપયોગ કર્યો હોવાથી કલર પણ સારો આવ્યો છે. હવે આને ઉતારી લઈશું. તો તૈયાર છે આપણા પ્રોટીન અને ફાઈબરથી ભરપૂર એવા મગના ચિલ્લા, અને તેની સાથે મેં ગ્રીન ચટણી અને ટમેટો સોસ સાથે સર્વ કર્યા છે.
તો તૈયાર છે આપણા હેલ્ધી એવા મગના ચિલ્લા. તો આ મગના ચિલ્લાની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. આવી જ રીતે નવી રેસીપી જોવા માટે બેલ આઇકન બટન દબાવી દેજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમને જલ્દી મળતા રહે. ફરી મળશું નવી રેસીપી સાથે. Thank you.